પછી આ 2 કિલો લીલા લીમડાના પાનની ચટણી. આ મસ્ત જમવાનું તૈયાર થઈ ગયું, શાકભાજી, શાક, સબ્જી. અને છેલ્લે આ 2 કિલો બીલીના પાન, બીલીના પાનની ચટણી, બીલીપત્ર. આટલી વસ્તુ પાંચ છ પ્રકારની વનસ્પતિ આમાં ઉમેરી છે અને આપણે બ્રહ્માસ્ત્ર તૈયાર કરી દેતા નીચે લગાડો, મને આલો હવે. આ બ્રહ્માસ્ત્ર તૈયાર કરીએ છીએ. એક ઉભરો આવે ત્યાં સુધી આને ધીમા તાપે ઉકળવાનું છે. પછી ઉભરો આવે ત્યાં સુધી ઉકળી જાય એટલે પછી નીચે ઉતારી લેવાનું. નીચે ઉતારી અને પછી એને ઢાંકીને મૂકી રાખવાનું. લગભગ 40થી 42 કલાકે આ બ્રહ્માસ્ત્ર તૈયાર થઈ જશે. તૈયાર થયા પછી ઝીણા કપડાથી ગાળીને, આના અગાઉ આ ગુલાબભાઈના ઘરે અગ્નિઅસ્ત્ર બનાવેલું છે. લગભગ 27 તારીખે કે 28 તારીખે, 28/12 અગ્નિઅસ્ત્ર બનાવ્યું અને આ બ્રહ્માસ્ત્ર બીજું આ 7 તારીખે બનાવવામાં આવ્યું છે. આ બંને ભેગા કરી, અગ્નિઅસ્ત્ર અને બ્રહ્માસ્ત્ર બંનેનું મિશ્રણ કરી 15 લીટરના પંપમાં 250 ગ્રામ બ્રહ્માસ્ત્ર અને 250 ગ્રામ અગ્નિઅસ્ત્ર બંને ભેગા કરી એક પંપમાં, અને પછી કોઈ પણ પ્રકારની જીવાત, કોઈ પણ પ્રકારની દુશ્મન જીવાત બચે નહીં, એની પૂરેપૂરી હું ખાતરી આપું છું તમને. હા, પૂરેપૂરી ખાતરી. ગમે એવી રાડાની અંદર ઈયળ હોય, ગાભમારાની ઈયળ હોય, ઝીંડવાની ઈયળ હોય, ભીંડામાં ભીહી ગયેલી ઈયળ હોય, અંદર ગરેલી ગયેલી ઈયળ પણ મરી જશે. પણ આ બે વસ્તુનું મિશ્રણ બનાવી અને છાંટીએ એટલે આમાં બિલકુલ ઝેર નથી. માનવ જીવન માટે આ ખૂબ સારામાં સારું છે, ઔષધિ છે. અને આપણે જે બજારમાંથી દવા લાવીને છાંટીએ એનાથી માનવ જીવન ઉપર ઘાતક રોગોની અસર થવા માંડી. એટલે આ એક પ્રાકૃતિક વૈજ્ઞાનિક પદ્ધતિ છે.
ખરેખર પણ.
હા, આવું તમે આવું શાક એક એક ચમચો જો કદી હાલ દીધું હોય તો.
જીવન માટે.